વિકાસના મોટા દાવાઓ વચ્ચે જ્યારે કોઈ ગામના લોકો પાણી જેવી પ્રાથમિક સુવિધા માટે Collector કચેરીના ધક્કા ખાય તો સવાલો ઊભા થવા સ્વાભાવિક છે. Banaskantha ના વડગામ તાલુકાના સુલીપાણી ગામના લોકો કર્માવત તળાવનું પાણી ગામમાં ન આવતા રોષે ભરાઈ Collector કચેરી પહોંચ્યા છે અને સરકાર સામે ગંભીર આક્ષેપો કર્યા છે કે શું અમારું ગામ ગુજરાત રાજ્યમાં ગણાતું નથી? આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. Banaskantha ના વડગામ તાલુકામાં કર્માવત તળાવના પાણીને લઈને છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો અને સરકારે તળાવમાં પાણી પહોંચાડ્યું હોવા છતાં સુલીપાણી ગામના લોકોને તેનો લાભ મળતો નથી તેવી ફરિયાદો સામે આવી છે. ગામ લોકોનો આરોપ છે કે તળાવનું પાણી તેમના ગામ સુધી પહોંચતું નથી, જેના કારણે ખેડૂતોને ખેતી માટે પાણી મળતું નથી અને ગામના લોકો હજુ પણ અનેક પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. આ સમસ્યાથી કંટાળેલા ગામ લોકો મોટી સંખ્યામાં Collector કચેરી પહોંચ્યા અને ઉગ્ર રજૂઆત કરી, સાથે જ ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આવનારી તમામ ચૂંટણીનો બહિષ્કાર કરશે. સાંભળો ગામ લોકો શું કહી રહ્યા છે.
આજે હું મારું નામ રાજેશ કુમાર રામાવી દામા, સામાજિક કાર્યકર્તા, અને આજે વડગામ તાલુકાના જલોત્રા ગામના કર્મદ કરીને એક ગામ છે, એની અંદર આદિવાસી છેલ્લા આઝાદી પહેલાંથી રહે છે. બાપ દાદા વખતથી એમને માગણી કરતાં કરતાં તમામ કચેરીની માગણીઓ પૂરી કરી છે, પણ હજી સુધી એમને હક અધિકાર મળ્યા નથી. જંગલ જમીનના કાયદા મુજબ એમને 4 હેક્ટર 10 એકર જમીન મળવાપાત્ર છે અને પાયાની તમામ સુવિધા મળવાપાત્ર છે. એ વિસ્તારની અંદર નહીં તો શિક્ષણ, નહીં આરોગ્ય, નહીં રોજગાર અને નહીં એમને એમના નામે જમીન નામે કરવામાં આવે. આજે અમે સોશિયલ મીડિયામાં સાંભળીએ મુજબ કર્મવાદ એક ગામ છે, પણ સરકાર એમ કહે કે કર્મવાદની અંદર એક તળાવ છે. હવે કર્મવાદ તળાવ છે કે ગામ છે એ ખરેખર સરકારને જ ખબર ન હોય તો આ ગામનો આ 50-60 પરિવારનું થશે શું? તો એને લઈને અમે પડતર માગણી અને પડતર સમસ્યાને લઈને અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છે અને કલેક્ટરશ્રીને આવેદનપત્રમાં દેખાય છે, એમાં તમામ માગણી મૂકી છે. અને જો અમારી માગણી યોગ્ય સમય મર્યાદામાં પૂરી કરવામાં ના આવે તો અમારે બંધારણના રૂએ આગળની ઘટતી કાર્યવાહી કરવાની ફરજ પડશે. અને સરકારને અમે વિનંતી કરી છે અને બિચારા માગણીઓ મૂકતા મૂકતા આજે એમનું શિક્ષણ નથી. આમ કહેવાય છે કે આજે લોકશાહીની અંદર આપણો ભારત સરકાર એ પ્રજાસત્તાક અને મહાસત્તા બનવા જઈ રહ્યો છે વિશ્વનો, અને એની મહાસત્તા તો બનવાની વાત તો સાઈડમાં રહી, પણ હજી પગ તળે એમના ગરીબોને હક અધિકાર નથી મળ્યા. લોકશાહીની અંદર એમનું શોષણ થઈ રહ્યું છે, તો ક્યાંથી મહાસત્તા બનશે? આજે અમૃત મહોત્સવ ઉજવી રહ્યો છે તો એમને બે ટાઈમ તમે નજર કેમેરા ફેરવી શકો કે એમને બે ટાઈમ ખાવાનું નથી મળતું અને એમને જમીન વર્ષોથી માગી છે, જમીન નામે નથી કરવામાં આવતી. તો શું આ શોષણ નથી? શું આ લોકશાહી દેશ છે? તો
આવેદનપત્ર આપ્યા બાદ આગામી શું રણનીતિ?
જો આવેદનપત્ર આપ્યા પછી અમારી સરકાર જો વિનંતીની માગણી છે, નમ્રતાની માગણી છે, જો અમારી માગણી પૂરી કરવામાં ના આવે તો અમે સરકારને વિનંતી કરી ભાઈ અમારા ગામમાં જો કાયદાના રૂએ તો તમે વડાશો અને માગણી પૂરી ન કરવામાં આવે તો અમારા વિસ્તારમાં આવવાનું બંધ કરો અને અમારા ઉપર અમારા વોટ બેંક લેવાનું બંધ કરો. અમારા વોટ લઈને અમને જ છેતરવાના, અમને જ હેરાન કરવાના. આમના ટાઈમમાં અમને જો અમારા અધિકાર ના મળે તો અમે અમારા વિસ્તારને લઈને અમે તમામ ચૂંટણી બહિષ્કાર કરીશું અને અમારા વિસ્તારની અંદર કોઈ પણ અધિકારની અંદર પ્રવેશ ન કરવા દઈએ.
મારું નામ પરમાર સુરેશભાઈ બાબુભાઈ. હું સામાજિક યુવા કાર્યકર્તા છું. અમે વડગામ તાલુકાની અંદર એક કર્માવત કરીને ગામ છે અને જસ્ટ બાજુમાં જ પાલનપુર તાલુકાનું સુલીપાણી કરીને ગામ છે. આ બંને ગામથી આજે જે 1947માં જ્યારે ભારત દેશ આઝાદ થયો, એ આઝાદીના આટલા વર્ષો પછી અત્યારે એક બાજુ સરકાર કે અમૃત મહોત્સવ ઉજવી રહી છે આઝાદીનો, અને આટલા વર્ષો હોવા છતાં જ્યાં ગ્રાઉન્ડ ઉપર આ બંને ગામની અંદર કે જીવન જરૂરિયાત જીવવા માટે કે સુખાકારી માટેના ના રોડ રસ્તા માટે ના રસ્તો નથી, આંગણવાડી નથી, સ્કૂલ નથી. જે કહી શકાય કે સરકારમાંથી જે કંઈ એમને મેળવવું જોઈએ એ આજ દિન સુધી ખરેખર નથી. અને બીજી વસ્તુ ખાસ એ કે 2006 અધિનિયમ મુજબ કે અમારે ત્યાં કે ટ્રાઇબલ બેલ્ટની અંદર એમને ખેડાણ લાયક જમીન તો એ જમીન મળવા પાત્ર છે, 7/12ના ઉતારા અને આકારણી મળવી જોઈએ. પણ એ બન્યું એવું છે કે અત્યાર સુધી એમને આકારણી હજુ ઇસ્યુ કરવામાં નથી આવી. અમે રજૂઆતો કરવા માટે છે કે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી કહેવાનો મતલબ જઈશું બી ખરા ને અત્યાર સુધી અત્યારે હાઈકોર્ટ સુધી આપણે ગયેલા બી છીએ. તો હવે કહેવાનો મતલબ એવો છે કે ગવર્મેન્ટની અંદર જો આકારણી ના આવે તો આકારણીના અલાવા કે બંધારણીય જે કંઈ સરકારની અંદર એમને મળવાપાત્ર જે કંઈ લાભ હોય એ હકીકત લીગલી નથી મળતા. એટલે અત્યારે આ લોકો કે વોટ બેંક તરીકે, ઓનલી વન વોટ બેંક તરીકે ઇસ્તેમાલ થાય છે પબ્લિકનો. એટલે આ લોકો એમ ખુલીને કહેવા માગું છું કે આ લોકો ખરેખર એમ એનો ઇસ્તેમાલ જ કરે છે અને ગેરમાર્ગે દોરે છે સરકાર. ખરેખર જો વિશ્વગુરુની વાતો કરતી હોય સરકાર તો પાલનપુરથી 15થી 20 કિલોમીટરના ઘેરાવામાં છે અને આખા આટલા મોટા તંત્ર અહીંયા હોય, આ પીછો અહીંયા હોય તો શું આ 20 કિલોમીટર ના જઈ શકતા? એમ ચંદ્રે સૂર્ય સુધી પોકવાની બહુ વાહિયાઈ વાતો કરતા હોય તો આ 20 કિલોમીટર આ લોકો ના દેખાતું હોય? આ સામે Collector સાહેબની કચેરી અહીંયાથી 20 કિલોમીટરના ઘેરાવામાં જો આ ગામ આવેલ છે તો તેમ છતાં આ લોકો નથી પહોંચ્યા. હજુ અમારે જે બંધારણીય હક અધિકારો છે એમને ખરેખર બિલકુલ મળ્યા નથી. આવનારા ટાઈમ માટે હું સરકારશ્રીને વિનંતી કરીએ છીએ, જો તાત્કાલિક ધોરણે આ ત્યાં અવેલેબલ નહીં કરવામાં આવશે તો આવનારી ચૂંટણીઓની અમે તમામે તમામ ચૂંટણીઓમાં બહિષ્કાર કરીશું એવું ગામ લોકોનું કહેવાનું થાય છે.
ગામ લોકો દ્વારા લગાવવામાં આવેલા આક્ષેપો ગંભીર છે, કારણ કે એક તરફ વિકાસના દાવાઓ થાય છે અને બીજી તરફ ગામડામાં પાણી જેવી મૂળભૂત જરૂરિયાતો પણ પૂરી ન થાય તો તે વિકાસના દાવાઓ પર સવાલ ઊભા કરે છે. આજે પણ ઘણા ગામોમાં પાણી, રસ્તા અને આરોગ્ય જેવી સુવિધાઓ માટે લોકો સંઘર્ષ કરી રહ્યા છે અને આવી ઘટનાઓ તંત્રની કામગીરી પર પ્રશ્નચિહ્ન મૂકે છે. હવે જોવાનું રહ્યું કે સરકાર અને તંત્ર આ મામલે કેટલી ઝડપથી પગલાં ભરે છે અને સુલીપાણી ગામના લોકોને પાણીની સમસ્યાથી રાહત મળે છે કે નહીં. તમારું શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જણાવો અને સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.